નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું. અરુણાબેન દરેક સવારને ભજનથી પ્રેરિત બનાવતા. તેમના ભજનોમાં એક અનન્ય મધુરતા હતી જે સાંભળનારને આધ્યાત્મિક શાંતિ આપતી. તે ખૂબ સમર્પિત હતા અને તેમના દરરોજના નિત્યક્રમમાં ભજન ગાવાનું એક વિશેષ સ્થાન હતું. તેમનો દીકરો કેતન અને કાવ્યા લગ્ન કરીને હમણાં જ ઘરમાં આવ્યા હતા. કાવ્યા માટે આ ઘર એકદમ નવું હતું, પરંતુ તે ધીરે ધીરે આ પરિસ્થિતિમાં પોતાની જાતને ઢાળતી જતી રહી હતી. એ ઘરમાં અનુકૂળ થાય એ માટે અરુણાબેન પણ પોતાનો સંપૂર્ણ સહયોગ આપી રહ્યા હતા. આ પરિવારમાં ભક્તિ અને સંસ્કૃતિનો ભાવ પૂરેપૂરો વણાયેલો છે અને કાવ્યા પણ એ બધામાં પોતાને જોડી રહી હતી. આ બધાની વચ્ચે કાવ્યા અને તેની મમ્મી વચ્ચેનું તણાવ હજી પણ યથાવત હતું, જે એક મહત્વના તબક્કે પહોંચવાનું હતું. તો મિત્રો, આ કહાની ખૂબ જ સમજવા લાયક છે, તો વિડીયોને અંત સુધી સાંભળવા જરૂર વિનંતી અને જો ચેનલમાં નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. અરુણાબેનનો અવાજ ખૂબ મધુર હતો અને તે તન્મયતાથી ભજન ગાતા તો સાંભળનારા સાંભળ્યા જ કરે. એ જ્યારે આ ભજન ગાવાની શરૂઆત કરે ત્યારે ઘડિયાળમાં સાતના ટકોરા પડતા હોય, પરંતુ ઘડિયાળના ટકોરા સાથે મોબાઈલની રિંગ પણ વાગતી હતી. અરુણાબેન સારી રીતે જાણતા હતા કે એ રિંગ એમની પુત્રવધુ કાવ્યાના મોબાઈલમાં જ વાગી રહી છે. તેથી જ તેમણે બૂમ પાડી, કાવ્યા બેટા, ફોન ઉઠાવ. બાજુમાં ઊભેલી કાવ્યાએ જાણે કંઈ સાંભળ્યું જ ના હોય એમ અધૂરું ભજન આગળ ચલાવ્યું. અરુણાબેનને પણ હવે કાવ્યાનો સાથ આપવો જ પડ્યો. એ ભજન આગળ ચલાવ્યું, પરંતુ જ્યારે અરુણાબેને ભજનના શબ્દો આગળ ચલાવ્યા ત્યારે જેમ જેમ અરુણાબેન ગાતા જાય તેમ તેમ એ ભગવાનના સાજ આપતી જાય. એ પંક્તિ વખતે કાવ્યા ભગવાનના ઝાંઝર, કુંડળ અને હાર એને ગમતા સાસુને આપતી. જોકે અવારનવાર એ ભગવાનના જુદા જુદા શણગાર બનાવતી અને થોડા ઘણા બજારમાંથી પણ લાવતી. જ્યારે અરુણાબેન છેલ્લે પંક્તિ ગાય ત્યારે એ દૂધનો ટટોરો અને સામગ્રી લઈને હાજર જ હોય. થોડી ક્ષણ અરુણાબેન કાવ્યા સામે જોઈ રહ્યા અને પોતાની જાતને જ કહી રહ્યા કે કેટલા નસીબદાર છે કે એમને કાવ્યા મળી છે. ભગવાનને પોઢાડતા હતા ત્યારે એમની નજર સમક્ષ ત્રણ વર્ષ પહેલાના દ્રશ્ય દેખાવા લાગ્યા. એમનો દીકરો ત્રણ વર્ષ પહેલા એક સાંજે એકાએક કાવ્યા સાથે ઘરમાં પ્રવેશ્યો. અરુણાબેનને પગે લાગતા બોલ્યો, મમ્મી, આ કાવ્યા છે. અમે સાથે ભણતા હતા, અમે એકબીજાને પસંદ પણ કરતા હતા, પરંતુ આજે કાવ્યાના મમ્મીએ કાવ્યા પણ બળજબરી કરી એક પરદેશથી આવેલા યુવાન સાથે એની સગાઈ નક્કી કરી દીધી. કાવ્યાના મમ્મીને એકદમ પૈસાદાર કુટુંબમાં એના લગ્ન કરાવવા હતા. કાવ્યાએ અમારા પ્રેમની વાત કરી તો એના મમ્મી ખૂબ ગુસ્સે થઈ ગયા. આખરે કાવ્યા ઘર છોડીને મારી પાસે આવી અને અમે તાત્કાલિક લગ્ન કરી લીધા. મમ્મી, અમને માફ કરજે. અરે બેટા, એમાં માફ શું કરવાનું? કાવ્યા દીકરી બનીને આ ઘરમાં આવી છે. આપણે તમારા લગ્ન ધામધૂમથી કરીશું. કાવ્યા રડી પડી. અરુણાબેનના ખભે માથું મૂકી રડતા રડતા બોલી, મમ્મી, મને તો ઘરનું કંઈ જ કામ કરતા આવડતું નથી, પરંતુ હું ધીમે ધીમે બધું શીખી જઈશ. તમે મને શીખવાડશો ને? કાવ્યા, તું જે રીતે તારા મમ્મીના ઘરે રહેતી હતી એ જ રીતે અહીં રહેજે. મારા દીકરાની પસંદ એ જ મારી પસંદ. આ તારું ઘર સમજીને રહેજે. કાવ્યા બોલતી હતી ત્યારે લાગે કે એ હૃદયપૂર્વક બોલી રહી છે. એના બોલવામાં જ શીખવાની ધગશ છે. થોડા દિવસ બાદ કાવ્યાની મમ્મીનો ગુસ્સો શાંત થતા કાવ્યાને ફોન કરીને કહ્યું, તમે બંને જણ ઘેર આવીને મને મળી જાઓ. કાવ્યા ઠંડો પ્રતિસાદ આપતા બોલી, મમ્મી, હમણાં તો અમે બહાર ગામ ફરવા જઈએ છીએ, આવ્યા પછી વિચારીશું. કાવ્યાને મમ્મીનો ગુસ્સો ફરી ભભૂકી ઉઠ્યો. વિચારીશું એટલે શું? મા બાપને ઘેર આવવામાં વિચારવાનું? તું તો એકની એક દીકરી છે, તેથી જ તને બોલાવું છું. છતાંય તારે આ બાબતમાં વિચારવું હોય તો મારે પણ મારી મિલકતનું દાન કરવાનું વિચારવું પડશે. મમ્મી, તારી મિલકત છે, તને મન ફાવે તેમ કરજે. મારી સાચી મિલકત મારો પતિ કેતન છે, પછી મારે તારી મિલકતને શું કરવી? કહેતા કાવ્યા એ ફોન કટ કરી નાખ્યો. કાવ્યાના મમ્મીએ મન મનામાં મનાવ્યું, હજી તો કાવ્યાને પ્રેમનો નશો છે એટલે ગમે તેમ બોલે છે. આ પ્રેમનું ભૂત ઉતરશે કે દોડીને મારી પાસે આવશે. કાવ્યાએ તો સાસરિયામાં પગ મૂક્યો એ સાથે જ સાસુની સારપનો અનુભવ થઈ ચૂક્યો હતો. તે ઉપરાંત કેતન પણ એની મમ્મી વિશે કહેલું, કાવ્યા તો એકદમ અલ્લડ હતી. નોકરી રસોઈયા ઘરમાં હતા, ક્યારેય રસોડામાં પગ મૂક્યો ન હતો. પરંતુ લગ્ન પહેલા કેતને કહેલું, કાવ્યા, મારા મમ્મી બહુ ચુસ્ત છે. સવારે વહેલા ઉઠીને ઠાકોરજીની સેવા કરવા બેસી જાય છે. અમારા ઘરમાં બધા જ કામ માટે નોકર છે, પરંતુ ક્યારેય રસોઈ ઘરમાં પારકાનો પ્રવેશ થતો નથી. અમારા ઘરનો ચુસ્ત નિયમ છે કે રસોઈ કરતા વાતો કરવી નહીં, માત્ર ઈશ્વર સ્મરણ કરવાનું. અમારા ઘરમાં નીતિ નિયમો બહુ ચુસ્ત છે. પ્રથમ રોટલી ગાયને કાઢવાની, છેલ્લી રોટલી કૂતરાને ખવડાવવાની, દરરોજ સવારે પક્ષીઓને દાણા નાખવાના વગેરે. મને તો આટલી જ ખબર છે. એ મેં તને કહ્યું એ પણ એટલા માટે કે તને મારે ઘેર આ બધું અચૂકતું ન લાગે. કેતન, હું તો બેટી પીવાવાળી ટેવાયેલી છું. આ સવારે દસ વાગ્યે ઉઠું છું, સ્નાન કર્યા વગર જમી લઉં છું. અમારા તારા ઘરમાં સેવક પૂજા જેવું કંઈ હોતું નથી, પરંતુ હું તારા ઘરને અનુથવા સાચા દિલથી પ્રયત્ન કરીશ. કાવ્યા, મારી મમ્મી તને દીકરીની જેમ રાખશે. તારા કોઈ પણ વર્તન બાબતે તને શિખામણ નહીં આપે, પરંતુ હું તને વિનંતી કરું છું કે મારી મમ્મીને દુઃખ થાય એવું તું કંઈ પણ કરીશ નહીં. હું મારી રીતે પૂરેપૂરો પ્રયત્ન કરીશ કે હું બધાને ખુશ રાખી શકું. જો કે કાવ્યાએ એનું વચન પાડેલું તો ખરું જ, એટલું જ નહીં, ધીરે ધીરે આ નવું વાતાવરણ કાવ્યાને ગમવા માંડેલું. એના સાસુ જેવા પૂજા વહેલી સવારે કરતા, પરંતુ ત્યારબાદ તરત જ એમના સાસુની સેવામાં લાગી જતા, કારણ કે કેતનના દાદી લખવાગ્રસ્ત હતા. કાવ્યાને આ બધું જોઈ નવાઈ લાગતી હતી. એને બરાબર યાદ હતું કે એના દાદી બીમાર હતા ત્યારે મમ્મીએ એક બાઈ રાખી લીધી હતી. એ કાંતાબાઈ ચોવીસે કલાક એના દાદી જોડે રહેતા હતા, પરંતુ અહીંનું વાતાવરણ તો આખું જુદું જ હતું. એના સાસુ જ દાદીની સેવા કરતા. ક્યારેક જમવામાં આનાકાની કરે તો એના સાસુ જ નાના નાના કોળિયા દાદીના મોંમાં મૂકતા. ક્યારેક તો સતત નહીં જાય જમવા માટે જીદ કરે તો એમના મોંમાં એમને ભાવતો આઈસ્ક્રીમ લાવી એક એક ચમચી ખવડાવતા. બીમાર માણસની આ રીતે સેવા થાય એ તો એને ખબર જ ન હતી. પોતે આવું બધું ક્યાં જોયું હતું? કાવ્યા એના સાસુ સામે જોઈ રહી હતી અને એના સાસુ હસીને કહેતા, કાવ્યા, નાનપણ અને ગણપણ બંને સરખા. કેતન પણ નાનો હતો ત્યારે બળજબરીથી મોંમાં કળિયો ભરાવતા. એ જીદે ભરાયો હોય અને ના જમે એ દિવસે હું ચમચી ચમચીથી એને આઈસ્ક્રીમ ખવડાવતી. દાદીનું પણ એવું જ છે. કાવ્યાને આ બધું ખમવા માંડ્યું હતું. હવે તો એ જાતે જ સવારે વહેલી ઉઠી જતી, એના સાસુને ઠાકોરજીની સામગ્રી તૈયાર કરવામાં મદદ કરતી, દૂધ પણ સવારે ગરમ કરતી, ઠાકોરજીના શણગાર જોયા કરતી. તો એક દિવસ એને કહ્યું, મમ્મી, તમે ઠાકોરજીના શણગાર બજારમાંથી લાવો છો તો શું હું ઘેર બનાવું તો ના ચાલે? બેટા, ચાલે, પરંતુ મને આ બધું બનાવતા નથી આવડતું. જો કે પોતે બનાવેલા શણગાર ઠાકોરજીને અંગીકાર કરાવવા જેવું ઉત્તમ કંઈ જ નથી. મમ્મી, આ તો સહેલું છે. અમે ફાઇન આર્ટ્સવાળા વિદ્યાર્થીઓ તો આ બધું સહેલાઈથી બનાવી શકીએ. ઠાકોરજીની પીછવાઈ તો હું એટલી અદ્ભુત બનાવીશ કે ખુદ ઠાકોરજીને આપણે આંગણે પધારવાની ઈચ્છા થાય. અને રહી વાત લાલજીના હાર, કુંડળ કે કંકણની, તો એ ખૂબ જ સહેલું છે. હું હવેથી બધા શણગાર જાતે જ બનાવીશ. કાવ્યાના સાસુના મોં પર સંતોષ છવાઈ ગયો. પોતાના દીકરાને ખાનદાન છોકરી પસંદ કરી છે એ વાત એ સહેજમાં સમજી ગયા. એમના મનમાં શંકા હતી કે આટલા પૈસાદાર ઘરની છોકરી ઘરમાં આવશે તો આપણા ઘરને અનુકૂળ થઈ શકશે કેમ? ધીરે ધીરે એ એના સાસુ પાસેથી ઘણું બધું રસોઈનું કામ શીખી ગઈ. કેતન ઘણીવાર હસતો, કાવ્યા, ધીરે ધીરે તું મમ્મી કરતાં પણ હોશિયાર થઈ જઈશ. ત્યારે કાવ્યા કહેતી, કેતન, મેં ઘરનું કે રસોઈનું કામ નથી કર્યું એ વાત સાચી, પરંતુ હું વિચારતી કે આ બધા કામ સહેલા જ હોવા જોઈએ, કારણ નોકર કે રસોઈયો ખાસ ભણ્યા હોતા નથી. જ્યારે હું તો ભણેલી છું. જો અંગૂઠા છાપ માણસ આ બધું કામ કરી શકે તો મારા જેવી વ્યક્તિ શા માટે ના કરી શકે? ભણવાનું જો સહેલું હોત તો નોકર, રસોઈયા પણ સ્નાતકની ડિગ્રી ધરાવતા હોત. બસ આ જ વિચારે હું બધું શીખી ગઈ. વાત રહી દાદીની, તો મને દાદીને તૈયાર કરવાનું ગમવા માંડ્યું છે. દાદી લખવાને કારણે બોલી નથી શકતા, પણ એમની આંખો ઘણું બધું બોલી જાય છે. એમની આંખોમાં હું જે સંતોષ જોઈ રહ્યું છું એ મારી સૌથી મોટી સંપત્તિ છે. અને દાદીની સેવા કરતી વખતે મમ્મીની આંખો જાણે અંતરથી મારા માટે આશીર્વાદ વરસાવે આવતી હોય છે એવું લાગે છે. કાવ્યાના સાસુ કહેતા, હે ઈશ્વર, તે મને સર્વગુણ સંપન્ન પુત્રવધુ આપી છે. મને એનાથી ખૂબ સંતોષ છે. હવે મારી પુત્રવધુને એની મમ્મી પ્રેમથી બોલાવે એવું કરજે. સ્ત્રીની ઉંમર ગમે તેટલી હોય તો પણ એને પિયર યાદ આવે જ. ભલે કાવ્યા ખુશ રહેતી હોય પણ એને એની મમ્મીનો પ્રેમ પ્રાપ્ત થાય એવું કરજો. દૂધમાં જેમ સાકર ભળી જાય એમ કાવ્યા એમના ઘરમાં ભળી ગઈ હતી. ઘરમાં ખાસ કંઈ કામ રહેતું નહીં. રસોઈ સિવાય બધા કામ માટે માણસો રહેતા હતા. રસોઈનું કામ પણ લગભગ એના સાસુ જ કરી લેતા. જ્યારે હોળી નજીક આવે ત્યારે નોકરો એમના ગામ જતા રહે. બીજો નોકર મળવો પણ અત્યારે શક્ય ન હોય. ત્યારે કપડાં તો એના સાસુ મશીનમાં નાખી દેતા, વાસણ પણ જેમ થાય તેમ ઘસી કાઢતા, કચરા પોત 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 પણ જાતે જ કરી લેતા. કાવ્યા ઘણું કહેતી કે હું કરું, પણ એના સાસુ કહેતા, બેટા તું તો ઘરમાં ઘણું કરે છે, તારા હરવા ફરવાના દિવસો છે, પછી તો બધું તારે જ કરવાનું છે ને. પરંતુ કાવ્યાને થતું, ભલે મમ્મી ના કહે, હું જ કચરા પોતા કરીશ, માત્ર થોડા દિવસોનો જ તો સવાલ છે અને હોળી પછી તો બધા નોકરો એમના ઘરેથી પાછા આવી જશે. એવું વિચારી એ પોતું કરવા ગઈ ત્યાં જ એના મમ્મી આવી ગયા. કાવ્યાને પોતું કરતા જોઈ ગુસ્સે થઈ બોલ્યા, કાવ્યા, આજ તારું ભણતર છે. હું તને સારા ઘરે પરણાવવા માંગતી હતી, નહીં કે આવા ભૂખડી બારસોને ત્યાં કચરા પોતા કરવા. અને કાવ્યાને તેનો હાથ પકડી ઊભી કરતા બોલી, બેટા, આપણી પાસે ઘણો પૈસો છે, તું અમારું એકમાત્ર સંતાન છે, ચાલ આપણા ઘરે પાછી. હવે હું તને અહીં એક પળ પણ રહેવા નહીં દઉં. કાવ્યાની મમ્મીનો અવાજ સાંભળી કાવ્યાના સાસુ તથા કેતન પણ એ રૂમમાં આવી ગયા. એના સાસુ કંઈ બોલવા જતા હતા ત્યાં જ કાવ્યા બોલી, મમ્મી, તું મને એક પણ અહીં રહેવાની ના પાડે છે, પરંતુ મમ્મી, હું પણ તને અહીં એક પણ ઊભા રહેવાની ના પાડું છું. મમ્મી, તું જતી રહે અહીંથી. આ મારું ઘર છે અને મારા ઘરમાં કોઈ દખલ કરે એ હું સહેજ પણ સહન નહીં કરું. ત્યાં કાવ્યાના સાસુ તેની મમ્મી સામે જોતા બોલ્યા, બહેન, તમે પહેલી વાર આવ્યા છો, અહીં જમીને જ જજો.
કાવ્યા તો નાદાન છે, એના બોલવા સામે ના જોતા. કાવ્યાના મમ્મીનો ગુસ્સો તો સાતમા આસમાને ચડી ગયો હતો. બોલ્યા, કોણ જાણે મારી દીકરી પર શું જાદુ કર્યો છે, વિચારીને આ ઘરમાં નોકરાણી બનાવી દીધી છે. તમે જ મીઠું મીઠું બોલી મારી દીકરીને ફસાવી છે. હવે સારા થવાનો ડોળ ના કરતા. ત્યાં જ કાવ્યા ગુસ્સે થતા બોલી, મમ્મી તમે અહીંથી જાઓ, તમે મારા મમ્મીજીને તમે ગમે તેમ કહેવાનો હક નથી. મમ્મી પ્લીઝ, તમે મારા મમ્મીજીની માફી માંગો અથવા ઘરની બહાર જતા રહો. કદાચ એની મમ્મીને બીજો વિકલ્પ વધુ ગમી ગયો હશે, તેથી એ જાતે જ ઘરની બહાર રડતા રડતા જતા રહ્યા. ધીરે ધીરે કાવ્યા પણ ઘરને અનુરૂપ બની ચૂકી હતી. પરંતુ એની મા જ્યારે ફોન કરતી ત્યારે કાવ્યા કહેતી, મમ્મી તમે જ્યારે મારી મમ્મીજીને અહીં આવીને માફી માંગશો ત્યારે જ હું તમારી સાથે વાત કરીશ. હવેથી મને ફોન કરવાની કોશિશ ના કરતી. ત્યારબાદ ફોનની રિંગ વાગ્યા કરતી પણ કાવ્યા ફોન ઉપાડતી જ નહીં. તે દિવસે પણ સવારમાં એની મમ્મીનો જ ફોન હશે એમ માનીને જ એના સાસુએ કહેલું, કાવ્યા બેટા ફોન ઉઠાવ. પરંતુ જાણે કે કાવ્યા એ કંઈ સાંભળ્યું જ ના હોય એમ ભજનની આગળની પંક્તિઓ ગાવા માંડી. હવે તો એને આ ભજન મોઢે પણ થઈ ગયેલું. એના સાસુ જાણતા હતા કે આ સ્ત્રી હઠ છે અને હઠ આગળ કોઈનું કંઈ ચાલતું નથી, તેથી હવે ચૂપ રહેવામાં જ મજા છે એમ માની એ ચૂપ રહ્યા. પરંતુ બીજે દિવસે જ્યારે કાવ્યા એના સાસુ સાથે ભજન ગાઈ રહી હતી ત્યારે એના મમ્મી સવાર સવારમાં હાજર થઈ ગયા. એમને બહારથી એમની દીકરીનું ભજન ગાતો સ્વર સંભળાયો. લાગ્યું કે એક દિવ્ય વાતાવરણ ઊભું થયું છે. એમનો ગુસ્સો તો ક્યારનોય ઉડી ગયો હતો. વારંવાર કાવ્યાને યાદ આવતી હતી. એ વિચારતા કે કાવ્યા ખરેખર ખુશ જ હોવી જોઈએ, કારણ એના મોં પર સંતોષ હતો. તેથી જ એમને ઘરમાં પ્રવેશ કર્યો અને પૂજા ઘરમાં બે હાથ જોડી ઈશ્વરને પ્રણામ કરતા બોલ્યા, ઈશ્વર, મારી દીકરી અહીં ઘણી સુખી છે એ વાત હું સમજી ચૂકી છું અને આજે તમારી સાક્ષીએ હું દીકરીની સાસુની માફી માંગુ છું. કહેતા નમવા જતા હતા ત્યાં જ કાવ્યાના સાસુ વેવાણને ભેટી પડ્યા. બહેન, તમે ઘણા મહાન છો કે તમે અમારે ત્યાં આટલી સંસ્કારી દીકરી આપી છે. બંને વેવાણની આંખો ભીની થઈ ગઈ. કાવ્યાને આ દ્રશ્ય જોઈ સંતોષ થયો. બોલી, મમ્મી, આજના શુભ દિવસે તો તારે મારા ઘરે જમીને જ જવું પડશે. એના શબ્દો સાથે એના સાસુએ પણ સૂર પુરાવ્યું, પરંતુ કાવ્યાના મમ્મીને દીકરીના મોંએ મારું ઘર સાંભળતા જ સંતોષ થયેલો એ અવર્ણનીય હતો. કાવ્યાની મમ્મી એ દિવસથી ઘણીવાર એમના ઘેર જમવા આવવા માંડ્યા. એ પહેલાં તો કાવ્યા સાથે જે કંઈ બન્યું એના કારણે એમના હૃદયમાં એક પ્રકારની હઠ અને દુઃખ હતી, પણ જ્યારે એમણે પોતાની દીકરીની આંખોમાં સંતોષ જોયો અને ઘરના દરેક સભ્યના પ્રેમ અને માનસિક શાંતિનો અનુભવ કર્યો ત્યારે એમને સમજાયું કે કાવ્યાએ ખરેખર એક શ્રેષ્ઠ પરિવારમાં જગ્યા બનાવી છે. સમય જતાં કાવ્યાની મમ્મી પણ એના સાસુ સાથે પરિચય વધારવા લાગી. એકબીજાની સાથે રસોઈની વાતો, નવી વાનગીઓના નમૂનાઓ અને ઘરના બીજા કાર્યો પર ચર્ચા કરતા હતા.
બંને એકબીજાની નજીક આવી ગઈ. થોડા સમય પછી કાવ્યા અને કેતનના જીવનમાં એક નવી ખુશી આવી. કાવ્યા માતા બનવાની હતી. આ સમાચાર સાંભળીને એના સાસુ તો ખુશીથી ખીલી ઉઠ્યા અને કાવ્યાની મમ્મી પણ દુરસ્ત રહેવા સંલગ્ન ન રહી શકી. હવે તો એ વારંવાર કાવ્યાને જોવા આવવા લાગી. કાવ્યાની સગર્ભા અવસ્થામાં એના ખવાસ, આરામ અને સેવામાં બંને માતાઓએ સ્નેહભર્યું યોગદાન આપ્યું. જ્યારે કાવ્યાએ એક સ્નેહાળ બાળકને જન્મ આપ્યો ત્યારે તો આખું ઘર ખુશીથી ઝૂમી ઉઠ્યું. એના સાસુએ કહ્યું, આ તો ઘરમાં લક્ષ્મી આવી છે. અને કાવ્યાની મમ્મી એ પણ કંઈ બોલી શકી નહીં, કારણ કે આ જ ઘર જે એક સમયે એમના માટે અજાણ્યું લાગતું હતું એ હવે એમના પોતાના પિયર જેવું લાગવા માંડ્યું હતું. આમ કાવ્યએ પોતાના પ્રેમ, મહેનત અને સમર્પણથી માત્ર એક સુખી ગૃહસ્થ જીવન જ નહીં, પરંતુ બે પરિવારના દિલ પણ જીતી લીધા. તો મિત્રો, તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.